જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આવનારી ખાખીની તૈયારી માટે, એટલે કે પોલીસ ભરતીની તૈયારી માટે તમારા બધા માટે સરસ મજાનું ગ્રાઉન્ડની તૈયારી છે, જોરદાર પૂરજોશમાં ચાલી રહી છે. ટ્રેક્ટર છે આવી ગયા છે, ટ્રેકની કામગીરી છે ચાલુ થઈ ગઈ છે. આખું ગ્રાઉન્ડ એકદમ રફ હતું, એના ઉપર કામગીરી અત્યારે જે ચાલી રહી છે, લગભગ એમ કહી શકાય કે બેથી ત્રણ દિવસ કામગીરી હજી ચાલશે. ખૂબ બધું કામ કરવાનું છે. જોરદાર સરસ મજાનો યોદ્ધાઓ માટે ટ્રેક છે એ તૈયાર થઈ રહ્યો છે. ટ્રેક્ટર છે એની કામગીરી કરી રહ્યા છે હમણાં. એના પછી જે રોલરને એ આવવાનું છે. તમે માહોલ છે એ પાછળ જોઈ શકો છો. આ પ્રકારનું કંઈક ગ્રાઉન્ડ છે. ટ્રેક્ટર છે એની કામગીરી બજાવી રહ્યું છે, કામ ચાલુ થઈ ગયું છે અને સરસ મજાનો જોરદાર એમ કહી શકાય કે યોદ્ધાઓને દોડવાનું નહીં પણ ઉડવાનું મન થાય ને એ પ્રકારનો જોરદાર લેવલનો ટ્રેક બનાવવાનો છે. જો યોદ્ધા હજી વિચારે છે કે જોરદાર તૈયારી કરવી છે, જેણે ગ્રાઉન્ડ છે એની તૈયારી કરવી છે અને જેણે ફોરેસ્ટની પરીક્ષા આપી દીધી છે અને લાંબી કૂદ, ઊંચી કૂદનું સરસ મજાની આયોજનવાળી તૈયારી કરવી છે, તો થેલો લો, બસ પકડો અને બસ આવી જાઓ. જોરદાર તૈયારી છે કરવી હોય, જીસીએની સાથે કરવી હોય, એક લેવલવાળી તૈયારી કરવી હોય તો બસ આવી જાઓ.